મિત્રો, આ સોયાબીનનું વાવેતર કરેલ છે, છ થી સાત વીઘાનું હોય છે. આ સોયાબીન આજે બત્રીસ દિવસના થયા છે. જુઓ, અત્યારે આની હાઈટ સમજો મને ગોઠણથી ઉપર આવી જાય છે. અને સોયાબીન ખૂબ વિકાસ કર્યો છે. હવે ફ્લાવરિંગ પણ લાગવા માંડ્યું. જો આમાં ફાલ મીંડો દેખાવા, જો આવી ગયો આમાં ફાલ, ફૂલ ફાલ મીંડો દેખાવા. અને આમાં આજ દી સુધીમાં આપણે કોઈ પણ માવજત કરેલી નથી. કાલે જીરો બાવન ચોત્રીસ અને સરદારનું એમિનો એસિડ અને ઈયળની નોર્મલ દવાનો આપણે રાઉન્ડ લીધો છે કાલે. અમુક જગ્યાએ તો મિત્રો કડકડ આવી ગયા છે. જો આ સોયાબીન મને કડકડ થાય એવા થઈ ગયા છે, જોવા એટલે પહોંચી ગયા. તો ખૂબ જ વિકાસ થયેલ છે, અઢારની જારી છે અને અત્યારે બહુ ગ્રોથ સારો કરેલો છે. તો મિત્રો, સોયાબીનમાં બધા ઘણા બધા યુરિયાનો ઉપયોગ કરે છે. આપણે ગયા વર્ષે નથી કર્યો, આ વર્ષે નથી કર્યો. તો આ અત્યારના હવામાન પ્રમાણે અને અત્યારે આના વિકાસ પ્રમાણે સોયાબીન ઉત્પાદન ખૂબ જ સારું થાય એવી આશા છે. તો આગળ પછી આપણે જીવીસ માંડવીનો વીડિયો જોવું. આમાં સિકોરીનું વાવેતર હતું, જેથી કરીને સિકોરીવાળી જમીન છે ને બોદી બહુ થઈ જાય, એમાં ખેડ બહુ કરવી પડે. તો બહુ ખેડ કરવાથી વધારે પડતું પાણી જમીન લઈ લઈએ ને તો અમારી જમીનમાં મગફળી થવામાં કેવર આવે, મગફળીનો વિકાસ થાય છોડનો, પણ અંદર દોડવા ઓછા બંધાય. એટલે આમાં સોયાબીનનું કર્યું છે. આગળ હવે જીવીસ આવશે મિત્રો. તો મિત્રો, આ છે જીવીસ મગફળીનું વાવેતર. આનો વાવેતરનો ટાઈમ થયો છે આજે ચુમ્માલીસ દિવસ થયા છે. તો અઢારની જારી છે. આ વિકાસ સારો થયેલ છે. આમાં આમાં ઈયળની દવાનો એક રાઉન્ડ મારેલો છે. ફ્લાવરિંગ એ પણ સારું છે. જો આમાં સુયા બુયા મીંડા બેસવા, પણ હવે ખડ બહુ આવું ચકી મકી જેવું કીએ એવું બહુ થઈ ગયું છે, તે નીંદવું ખૂટતું નથી. પેલો રાઉન્ડ ઓગણીસ ઓગણીસ અને આ ઓગણીસ ઓગણીસને ઈયળનો બે માર્યો હતો. પછી ટ્રાઇકોડરમાં છાંટ્યું છે, જે ફૂગનાશક આવે જૈવિક. પછી પાંચ છ દી પહેલાં એક બીજો રાઉન્ડ મારી દીધો, જે કલ્ટાર ઈયળની એક સુદર્શન કંપનીની, પછી જીરો બાવન ચોત્રીસ એનો અત્યારે ઉપયોગ કર્યો છે. આમાં ખડ ક્યાંક ક્યાંક સારું થઈ ગયો છે. અત્યારે આમ તો નીંદવાનું ચાલુ છે, અહીંથી નીંદાઈ ગયો છે. પાણી ખૂબ લાગ્યું મિત્રો, હજી ગારો ખૂબ છે, કારણ કે કન્ટિન્યુ વરસાદ ચાલુ જ રહ્યો, જેથી પાણી લાગેલું છે. પણ વિકાસ વધારે એકદમ વધ કરવા કરતો હતો, એના માટે કલ્ટરનો ઉપયોગ કર્યો વધ રોકવા માટે અને ફ્લાવરિંગ વધારવા માટે. તો હુયાનું પ્રમાણ સારું થવા માંડ્યું છે. દિવસમાં જે આ માંડવીનો ગ્રોથ પ્રમાણમાં રહી જાય તો બહુ વ્યવસ્થિત થશે એવું અંદાજો છે. પાણી થોડું ઘણું લાગેલું છે, પણ બહુ ખાસ નડતરરૂપ નથી. તો આ જીવીસ છે મિત્રો. આ વર્ષે વીસ વીઘામાં ત્રણ ભાગ જેવું કરેલું છે. સોયાબીન, જીવીસ, પછી બીટી બત્રી એ છે. તો મિત્રો આવી જીવીસ છે. આગળ પછી બીટી બત્રી જો હું આપણે અહીંયા મિત્રો પાણી છે ને, અહીંયા તો પાણી હાલવા માંડ્યું હતું એવું પોઝિશન હતું. આમાં પગ નહોતો દેવાતો એવો ગારો હતો. પાણી કાયદેસરનું આમાં હેલું જતું હતું. એટલે ગ્રોથ સારો થઈ ગયો છે, એટલે મગફળીમાં વાંધો નહીં આવે. આગળના હવામાનમાં હવે શું થાય એ જોવાનું મિત્રો. તો મિત્રો આ છે જીવીસ હતી, હવે આવે છે બીટી બત્રીસ. આ છે મિત્રો બીટી બત્રીસ. બીટી બત્રીસ જરાક પાખી રહી ગઈ છે, કારણ કે વાવ્યા પછી ધાબળ મેં એક ધારો પીડા રાખ્યો એટલે જરાક ઉગાવવામાં ખામી રહી ગઈ. વાવેતરના દિવસ આને ચુમ્માલીસ થઈ ગયા છે. અમુક જગ્યાએ જો આવા ખાલા પડી ગયા છે. પણ ગયા વર્ષે પાખી હતી, પણ ઉત્પાદન તો ગયા વર્ષે સારું થઈ ગયું હતું. એટલે આ વર્ષે બાકી હજી શરૂઆત છે. આમાંય ફ્લાવરિંગ તો સારું થવા માંડ્યું છે.
તો આ છે પાંચ સાડા પાંચ વીઘાની બીટી બત્રી માંડવી. ગયા વર્ષે સત્તર અઢાર વીઘાની હતી, ચારસો ને પચાસ મણનું ઉત્પાદન આવ્યું હતું, બીટી બત્રી જ હતી. હવે આ વર્ષે ઉપરવાળાની મહેરબાની, કેવું દેવું કેવું લેવું. તો આવું છે મિત્રો. અહીં બાજુમાં રોડ છે, આ બાજુ રસ્તો છે વાડીઓનો, ચૌદ પંદર નહીં પણ ચાલીસ પચાસ ખેડૂતની જવા માટેનો રસ્તો હોય છે. આ પીપળાનું ઝાડ, બાજુમાં જે ગેટ છે એ ગેટ રોડ ઉપર પડે છે. બે બાજુ વાડીએ જવાનો રસ્તો છે. આ આપણી આખી વાડી તમને બતાવું. નીચેને વાડીને ખૂણે મકાન છે. જુઓ આ મકાન, આમાં જે સફેદ કલરના ને સામેના મકાન દેખાય એ મારા છે. એથી આ બાજુ પ્લાસ્ટર બાકી છે એ દેખાય મોટા ભાઈના છે, નાના ભાઈને તેની પાછળ છે. ત્રણે ત્રણ ભાઈઓના મકાન અહીંયા છે. અને આ જે ઘેઘૂર દેખાય એ આપણો બગીચો છે મિત્રો. આ આ બધા છે સાગડા છે, મલબાર લીમડાનું પણ વાવેતર આપણે કર્યું છે મિત્રો. આ આપણી વાડી છે, આવું આપણું ખેતીકામ છે. કેવું લાગ્યું એ પ્રમાણે કોમેન્ટ કરો મિત્રો. કાંઈ કરવા જેવું હોય તો બતાવો. તો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન જય કિસાન મિત્રો. હવે આજનો વિડીયો પૂરો કરું છું અહીંયા. આજે પંદર વીસ દિવસ પછી પાછો જ આ બધી મગફળી સોયાબીનનો આપણે વિડીયો બનાવશું, કેટલો ફરક પડ્યો, કેવો ફાલ ફૂલ થયો આ તે. એમ ઓછામાં ઓછા ચારથી પાંચ વિડીયો આપણે આખી ડ્રમમાં જે મગફળી અને સોયાબીનો છે વાવી ત્યાંથી નીકળે ત્યાં સુધીના ચાર પાંચથી છ વિડીયા આપણે બનાવશું, જેથી કરીને આપણે માહિતી મળે. અને કાંઈ નવું હોય તો મને કોમેન્ટ કરીને બતાવો મિત્રો, કારણ કે માણસને જીવવું ત્યાં સુધી જાણવું જરૂરી છે. કાયમ શીખવાનું, કાયમ શીખવાનું જ હોય મિત્રો માણસને. એટલે મિત્રો હવે વિડીયો પૂરો કરું છું. જય જવાન જય કિસાન મિત્રો.